ભરૂચ તાલુકાના થામ ગામ નજીક પોલીસ લખેલી પ્લેટ મૂકેલી કારમાં બકરીના બચ્ચાની ચોરી કરીને લઈ જતા બે ઈસમોને સ્થાનિકોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા હતા. ભરૂચના થામ ગામમાં રહેતા સુમિત હરિભાઈ આહિર પશુપાલન કરીને માતા પિતા સાથે રહે છે. ગતરોજ તેઓ સવારના તેના કાકા દીકરા જીલુ કાનાભાઈ આહિર સાથે ગાયો, ભેંસો તથા બકરા લઈને થામ ગામ પાસે જતા બુલેટ ટ્રેનનું કામ ચાલે છે ત્યાં ચરાવવા માટે ગયા હતા. આ સમયે બે અજાણ્યા ઈસમો એક વાદળી કલરની કાર લઈને આવી કેનાલ ઉપર સાઈડમાં ગાડી ઊભી રાખી ગાડીમાંથી જમવાનું કાઢીને નીચે જમવા બેઠા હતા. આ સમયે સુમિતને તેમને બૂમો પાડીને જમવા માટે પૂછ્યું હતું, પરંતુ સુમિતે તેમને ના પાડીને ઢોર લઈને થામ ગામ તરફ જવા નીકળ્યો હતો. પરંતુ આ સમયે બંને કાર ચાલકોએ સુમિતની નજર ચૂકવીને એક બકરીના બચ્ચાને પકડી કારમાં પાછળની સીટમાં મૂકી દીધું હતું, જેથી સુમિતને તેઓ પર શક જતા તે તેમની ગાડીની પાછળ દોડ્યો હતો, પરંતુ તેઓ બંને કારને હંકારી પગુઠણ ગામ તરફ ભાગી ગયા હતા. જેથી સુમિતે ત્રાલસા ગામે રહેતા ઓળખીતાને કોલ કરીને જાણ કરી તેઓ પણ બાઇક પર કારની શોધમાં નીકળ્યા હતા. આ લોકો દયાદરા ગામ થઈને ત્રાલસા ગામ જતા હતા ત્યારે કાર આવતા તેને સ્થાનિકોએ ભેગા મળીને રોકી લીધી હતી. સ્થાનિકોએ કારમાં જોતા ગાડીમાં ડેશબોર્ડના ભાગે પોલીસ લખેલું લાલ વાદળી કલરનું નાનું બોર્ડ મળી આવ્યું હતું, જ્યારે ડ્રાઈવર સીટની પાછળના ભાગે બકરીનું બચ્ચું પણ મળી આવ્યું હતું. આ મામલે સ્થાનિકોએ ભરૂચ તાલુકા પોલીસ મથકમાં જાણ કરતા જ પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવી બંનેના નામની પૂછપરછ કરતા એક ઇસમે તેનું નામ દિનેશ ગણપતભાઈ મકવાણા અને બીજાએ ભૂપેન્દ્ર સુરેશભાઈ વસાવા હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે બંને ઇસમોને પોલીસ મથકે બોલાવી તપાસ કરતા તેમાંથી એક વ્યક્તિ પહેલા જીઆરડીમાં ફરજ બજાવતો હતો અને બીજો વ્યક્તિ હાલમાં ટીઆરડીમાં ફરજ બજાવતો હોવાનું જણાયું હતું. જોકે તેમણે આ બકરીના બચ્ચાની કેમ ચોરી કરી તે દિશામાં તપાસ કરી બંને વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.